તો નમસ્કાર મિત્રો, Dkg Shuffle Vlog સફરમાં આજે તમને લઈને આવ્યા છીએ ઓલપાડ. ઓકે, ઓલપાડ ગામ અને ઓલપાડથી તમે આગળ જાઓ કીમ તરફ એટલે આંધી ગામ આવે. તો ઓલપાડથી આંધીની વચ્ચે આજે આપણે ઊભા છીએ. ઓકે, અને અહીંયા એક એવી સરસ મજાની આંધી આવે છે ને કે જાણીને તમને નવાઈ લાગશે મિત્રો. એવું સરસ મજાનું લોકેશન છે, સુરતથી 20-22 કિલોમીટર દૂર છે.
આ જગ્યા નામ siya organic food છે. અહીંયા તમને રતાળુ પૂરી, બટાકા પૂરી, ટામેટા પૂરી, રતાળાની વેફર, કેળાની વેફર, શક્કરિયાની વેફર, બટાકાની વેફર મળી જાય.
આ પ્રમાણે બોર્ડ મારેલું છે, પૌષ્ટિક farm fresh food and wafers. આ જે બોર્ડ છે અહીંયા રતાળુ પૂરી, ટામેટા પૂરી, બટાકા પૂરી, કાળા ચોખાની ખીચડી, ફ્રેશ જ્યુસ, આ બધું જ અહીંયા ખૂબ જ ફેમસ છે. અને આ જે રોડ છે એ અમદાવાદ જવા માટે, નેશનલ હાઈવે તરફ જવા માટે આ લોકો આ પ્રમાણે અહીંયાથી નીકળે ત્યારે આની મોજ મજા માણતા હોય છે. એક ઓર્ગેનિક વસ્તુઓ છે, રતાળુ પૂરી છે, બટાકા પૂરી છે, જ્યુસ છે, આ બધું તમને બતાવશું. સરસ મજાનું ખેતરોની વચ્ચે અને મોસ્ટલી બધી જ વસ્તુ ચૂલા ઉપર બને છે. જો આ ભાઈ આ પ્રમાણે લાકડા લઈને જાય, દેશી સ્ટાઇલ. તો મિત્રો, ટાઈમિંગ અહીંયા જોઈ લો, સવારે 9 થી સાંજે 6:30 સુધી. ઓકે, બાકી તમને રતાળુ પૂરી, ટમેટા પૂરી, બટાકા પૂરી ત્રણે મિક્સ દરેક વસ્તુ ઘાણીના સિંગ તેલમાં બનાવવામાં આવે છે. અને જ્યુસ પણ બને, ઓર્ગેનિક ડાંગરના પૌવા પણ મળે, ચોખા પણ મળે. તો આ સરસ મજાનું લોકેશન છે. આવો આપણે બતાવીએ તમને કે અંદર કઈ કઈ વસ્તુ મળે છે અને ટેસ્ટના હિસાબે કેવું મેન્ટેન કર્યું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોયા કરજો અને શેર કરજો, લાઈક કરજો અને અવશ્ય એકવારની મુલાકાત કરજો. લાલ અને બ્લેક ચોખા. તો મિત્રો, આ વસ્તુ ભાગ્યે જ બધે મળે, અહીંયા પણ એ તમને મળે. ઘરે લઈ જઈ અને સરસ મજાની ખીચડી કે કંઈ પણ તમે બનાવી શકો. ઓકે, ત્યાં ઉપરાંત પૌવા પણ છે. આ પૌવાની આઈટમ એકદમ દેશી સ્ટાઇલમાં, ઓર્ગેનિક સ્ટાઇલમાં, બરાબર છે. આ બધું કેળા પણ છે કે જે તમને વિધાઉટ કોઈ સિટીની અંદર પાવડર નાખીને પકવે ને એવા નહીં, નોર્મલ પાકેલા કેળા છે. આખી વેફર રતાળુની છે. રતાળુ પૂરી તો મળશે, પણ સાથે સાથે વેફર તમારે લઈ જવી હોય તો આ વેફર પણ અહીંયા છે. એ પ્રમાણે બટાકાની વેફર છે. તો આ જે છે તમે જોશો તો કેળાની વેફર. ઓકે, તો આ બધી આઈટમોનું પરચેસિંગ પણ તમે અહીંયા આવો તો કરી શકો. અને આપણે જે ખાવા આવ્યા છીએ તો ખાવાના છીએ.
હવે આ લોકેશનમાં અહીંયા જુઓ. સાહેબ, શું નામ તમારું?
જતીનભાઈ.
જતીનભાઈ. જતીનભાઈ અત્યારે વેફર પાડી રહ્યા છે ને? રતાળાની વેફર પાડી રહ્યા છે જતીનભાઈ. આ તમે જોઈ શકો. અને પેલી બાજુ તમે જુઓ તો રતાળુ પૂરી તૈયાર થઈ રહી છે. લાકડા જુઓ, અહીંયા કોઈ ગેસ બેસ નહીં. આ પ્રમાણે ભઠ્ઠી અને ભઠ્ઠી ઉપર આ કામ થાય, એટલે એ તમે જુઓ કે આ વસ્તુ જ અલગ બને. અને અહીંયા તમે જુઓ, આ પ્રમાણે આ tomato puri બનાવે, મસાલો ભર્યો છે. અને અહીંયા આ પ્રમાણે તમે જો દેશી સ્ટાઇલમાં ચૂલા ઉપર. ઓકે, અહીંયા તમે જોશો તો રતાળુ પૂરી, બટાકા પૂરી, અને આ બાજુ જુઓ કેળાની વેફર તૈયાર થઈ રહી છે. આ મિત્રો મારી પાછળનું લોકેશન છે. આ બાજુ ચૂલો છે. આ એક જ ગેસ છે કે જ્યાં રતાળુ પૂરી બને, બાકી આ બધું ચૂલા ઉપર કામ થાય. આ જો ધુમાડો ચાલી રહ્યો છે અને સરસ મજાનું આ લોકેશન છે. આ લોકો કામ કરે. પાછળ ખેતર છે, મસાલો છે કે તમે જુઓ, મસ્તીનો મસાલો કે જે આ પૂરીની અંદર જતો હોય, ઉપર છંટકાવ કરે. આ તૈયાર થઈ રહી છે રતાળુ પૂરી, બટાકા પૂરી, ટામેટા પૂરી. તો ચાલો મિત્રો, આગળ આવી જાય પછી ટેસ્ટ કરીને બતાવીએ તમને કે ટેસ્ટના હિસાબે પણ કેવું મેન્ટેન કર્યું છે. જોવા પરથી તો લાગે છે કે મજા આવશે, બરાબર, અને વસ્તુ પણ સારી ટેસ્ટી હશે.
ઓલપાડથી 2 કિલોમીટર, આંધી ગામથી યુ ટર્ન મારી આવો તો 1 કિલોમીટર આવે. એટલે અમારે આ જગ્યાનું નામ siya organic food છે. અહીંયા તમને રતાળુ પૂરી, બટાકા પૂરી, ટામેટા પૂરી, રતાળાની વેફર, કેળાની વેફર, શક્કરિયાની વેફર, બટાકાની વેફર મળી જાય. સીઝન વાઇઝ બધું મળી જાય. અને જમરૂકનું જ્યુસ ને ડ્રેગન ફ્રૂટ અને સીઝન વાઇઝ સ્ટ્રોબેરીનું જ્યુસ.
હવે ટાઈમિંગ શું હશે?
ટાઈમિંગ 6:30 થી, સવારે 9 થી સાંજે 6:30.
ભાવના હિસાબે કંઈ થોડુંક બોલો તો.
ભાવ રતાળાની વેફર 100 રૂપિયાની 100 ગ્રામ, કેળાની 80ની 200 ગ્રામ અને શક્કરિયાની 60ની 100 ગ્રામ ને બટાકાની 60ની 100 ગ્રામ.
અને આ રતાળુ પૂરી ને એ બધું જે અહીંયા?
હા, એ પૂરી 50ની 100 ગ્રામ. કોઈ બી પૂરી, રતાળુ, બટાકા, ટામેટા.
કેટલા વર્ષ જૂનું લોકેશન છે આપણું?
આ 12 વર્ષ જેવું થઈ ગયું આપણે અહીંયા. અને ગૂગલ પર તમે સર્ચ માર્યો એટલે સિયા ઓર્ગેનિક ફૂડ મારશો એટલે લોકેશન સાથે આવી જશે.
તો મિત્રો, છેવટે આપણે ફાઇનલી ટેબલ પર આવી ગયા અને બધા જ પ્રકારની પૂરી લઈને બેસી ગયા છીએ. અને આ તમે જુઓ, ચટણીનો જગ જ આપી દે, પીવો કે જે કરો તે. હે, ઓકે, તો આ છે રતાળુ પૂરી, પીસ કરી નાખ્યા છે, બાકી લાંબી હોય. આ તમે જુઓ રતાળુ પૂરી. ત્યાર પછી આ tomato puri, ઓકે, એ છે. અને આ બટાકા પૂરી, પ્યોર સિંગ તેલમાં બનેલી વસ્તુ. આપણે ટ્રાય કરીએ. એક વસ્તુ અવશ્ય કહેવી જોઈએ, મીઠી બહુ લાગે. મીઠી મીન્સ કે આની જે ખાવાથી આપણને આમ મોઢાની અંદર બધી સ્વીટનેસ ને બધા ફ્લેવર આવે છે ને, બધા જ આવે. બહુ બેસ્ટ છે અને અલગ જ છે. તો મિત્રો, લોકેશન બધું તમે જોઈ લીધું. અવશ્ય એકવારની મુલાકાત કરજો. ઓલપાડથી આંધી વચ્ચે મિડલમાં ઓલપાડથી નીકળો તો જમણી બાજુ થોડું ટર્ન લઈને પાછા આવવું પડે, અને જો તમે હાઈવેથી આવતા હોય ને ઓલપાડ જતા હોય તો ડાબી બાજુ તમારી સાઈડે આવશે. અવશ્ય મળી આવે બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી રજા આપજો. આવજો, બાય બાય.